જય માતા મિત્રો, સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો વખેડાની તો તૈયારી હતી, ત્યાં તો મેઘો મલ્હાર થઈ ગયો છે. મેઘો વરસાદ ચાલુ થઈ ગયો છે, ધીમી ધીમી ધારે અટાણે ચાલુ થયો છે વરસાદ અમારા ગામમાં. અને આપણે વખેડા હાંકવા હતા, એમ કે થોડો થોડો હાંકી નાખીએ ને તો થોડો થોડો ખડ ઉગી ગયો છે મારી જાય, પણ હવે વરસાદ આવી ગયો છે. ગાજવીજ સાથે વરસાદ ચાલુ થયો છે અમારા ગામમાં. ને સ્ટોર રૂમમાં બેઠા બેઠા મસ્ત નજારો, ફૂલ ધોધમાર, અને કૂતરો આરામથી સૂતો છે. ફ્રી અપ છે કૂતરો અટાણે, એને કાંઈ ઉપાધિ નથી. અને વાજ ગીજ વાજ ગીજની સાથે વરસાદ ચાલુ થયો, ધીમી ધારે છે, હાલ ફૂલ નથી. પણ હવે માંડવીના કણ કણ ઉગી જશે, લગભગ વાંધો નહીં આવે. ફરિયામાંથી થોડા થોડા પાણી હાલતા થયા વરસાદના કારણે, માપે મેળે છે બધું. વરસાદ ચાલ બદલાવી શકશે, કારણ કે સવારનો લો પ્રેશર બહુ હતું, એટલા માટે લો પ્રેશર બહુ હતું, એટલે વરસાદ એ ધીમી ધારથી ઝડપ પણ થઈ શકે છે. જો એકદમ ગાજનો અવાજ આવતો જ હશે. હવે જે આપણી માંડવી છે એ ક્યાંક સમાર લાગી ના આવી, હવે પૂરેપૂરી ઉગશે. બહુ ફાયદામાં વરસાદ આવ્યું છે, કઈ નુકસાની નથી. હજી વધુ આવે તો વાંધો નથી. અટાણે તો જમીન પલળી ગઈ એટલે માફક છે, પણ હજી વરસાદ વધુ આવે તો કાંઈ ઉપાધિ જેવું નથી. વરસાદ તો જોઈ, કારણ કે વાવણો આવ્યો આવ્યો પછી આવ્યો નથી. આપણી માંડવી જે હજી ઉગે છે, નથી ઉગીને એવું હતું, તો વરસાદ આવી ગયો. આનંદની વાત છે વરસાદ માટે. સારો વરસાદ આવી જાય તો મજા આવે ખેડૂત બધાને. તમને વ્યૂ બતાડું વરસાદી માહોલ. આપણે માંડવી હારી ઉગી ગઈ, એના ઉપર આવ્યો એટલે જોઈએ એવું વરસાદ આવી ગયો ને આ ભેહું આનંદ કરી રહી છે વરસાદી માહોલ વચ્ચે. એકદમ ઝૂમ કરીને બતાડવા માંગીશ. એકદમ વરસાદ જોરદાર.
વરસાદ તો ધીમી ધારે ચાલુ છે. આપણે જ્યાંક નીકળ્યા છીએ બહાર તો પડે જ છે વરસાદ, કંઈ વાંધો નથી. થોડું ઘણું વોટરપ્રૂફ છે મોબાઈલ, નકર નીકળાય નહીં આવે વરસાદ. અને ગાજ વીજ જોવા લાયક નજારો થોડોક લઈ જાવ હજી તમને. ડીપ ડીપ માંડી જોરદાર લાઈનો થઈ ગઈ છે. જો આટલા આટલા ટીપા પડે આમાં વાવમાં, જો કુવામાં તો ખબર પડે યાર, અવેડામાં, કુવામાં. આપણું ટ્રેક્ટરમાં જો રાપ બાપને બધી જોડાવી લીધી હતી વિખેડા માટે, પણ હવે વરસાદ પછી કામ આવશે. થોડી ઘણી ચાલ વધારે તો સારું, આપણે મજા આવે વરસાદની, ભજીએ ભજીએ ખાઈને બેઠું હોય માટી. તો બસ, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.